ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પણ તંત્ર જાણે કે ગંભીર ન હોય તેવું લાગી રહ્યું છે. gandhinagar ના ભાટ સર્કલથી સુઘડ ગામ જતા સાબરમતી નદી પરના બ્રિજની હાલત ખરાબ થઈ ગઈ છે. વર્ષ બે હજાર બાવીસમાં આ બ્રિજના સમારકામ માટે એએમસી અને ઔડા દ્વારા બોતેર કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. કરોડોનો ખર્ચ કર્યા બાદ પણ આ બ્રિજની હાલત ટૂંક સમયમાં ખરાબ થઈ જતા નબળી ગુણવત્તાની માલ સામગ્રી વાપરી વાપરી હોવાનું સામે આવ્યું છે. કરોડોનો ખર્ચ કર્યા બાદ પણ આ બ્રિજની હાલત ટૂંક જ સમયમાં ખરાબ થઈ ગઈ છે. બ્રિજમાં નબળી ગુણવત્તાની માલ સામગ્રી વાપરવામાં આવી છે, જેને લઈને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર અનેક સવાલ ઊભા થાય છે. બ્રિજ પર અનેક જગ્યાએ તિરાડો પડી ગઈ છે. પ્રજા તો પોતાની પરસેવાની કમાણીથી ઈમાનદારીથી ટેક્સ ભરે છે, પણ તેની સામે ભ્રષ્ટ અધિકારીઓ નબળી ગુણવત્તાની કામગીરી કરીને મલાઈ ખાઈ જાય છે. આવા ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. ગંભીરા જેવી મોટી દુર્ઘટના બને ત્યારે તંત્ર સફાળું જાગે છે. ભાટ નજીકના આ બ્રિજની હાલતને જોઈને એવું લાગી રહ્યું છે કે તંત્ર જાણે કે કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે.
અત્યારે હું ભાટ સર્કલથી આગળ જે સુઘડ ગામ જાય છે ત્યાંના બ્રિજ ઉપર ઊભો છું અને આ બ્રિજ ઉપર ઊભો રહી છે ને તમે જોઈ શકો છો કે આ બ્રિજની અંદર અત્યારે વર્તમાનમાં સળિયા દેખાઈ રહ્યા છે. આ જે સળિયા છે, આ જે સિમેન્ટ ઉકળી રહ્યો છે, એના પાછળ લાપરવાહ એ તંત્ર છે, એ જવાબદાર અધિકારીઓ છે, એ કટકીબાજ કોન્ટ્રાક્ટરો છે કે જેના પાપે આજે ક્યાંક ને ક્યાંક દુર્ઘટના થવા જઈ રહી છે. અને આ દુર્ઘટના એ ગંભીરા બ્રિજ પાર્ટ ટુ બનવાની ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ રહેલી છે. આ બ્રિજ ઉપર જ્યારે અમે ઊભા છીએ તો આ કોઈ પણ મોટું વ્હીકલ નીકળે ત્યારે આ બ્રિજ વાઇબ્રેશન મારે છે. તેની સાથે સાથે આ બ્રિજની ઉપર જે સમારકામ છે એ સમારકામમાં આજે તમે જોઈ શકો છો કે લોખંડના જે સળિયા મારવામાં આવે છે એ લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. અને તેની સાથે સાથે આ બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં છે, એટલે ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એના માટે આ માધ્યમથી સુપર સીએમ અને તંત્રને અમે કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં આવે. અને આની પાછળ જોવા જઈએ તો આ જે ઘટના છે એમાં ભવિષ્યમાં કોઈ મોટી જાનહાની કે કોઈ મોટી દુર્ઘટના બનશે તો એ માનવ સર્જિત દુર્ઘટના ગણવામાં આવશે અને આની પાછળ એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર, તેની સાથે સાથે કટકીબાજ કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓ છે જેને આ મિલીભગતથી આ આની પાછળ જે પૈસા ફાળવવામાં આવ્યા હોય એમાં જે કટકી કરી છે જવાબદાર લોકો રહેવાના છે. ભૂતકાળમાં બે હજાર બાવીસની આસપાસ આની પાછળ કદાચ બોતેર કે છોતેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને ઓડાની જે સ્કીમો છે, ઓડાની જે કહી શકાય કે ગ્રાન્ટો છે એની પાછળ પણ બાવીસોથી ચોવીસો કરોડની ગ્રાન્ટ આ બ્રિજો પાછળને અલગ અલગ કહી શકાય કે સમારકામો પાછળ વાપરવામાં આવતી હોય છે. તો આ ગ્રાન્ટો નાખવામાં ક્યાં આવે છે? આ ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એટલા માટે એક જાહેર જનતા તરીકે અમે સરકારને આ માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ બ્રિજનું સમારકામ કરાવવામાં આવે, નહીતર ભવિષ્યમાં ગંભીરા બ્રિજ પાર્ટ ટુ હોય, મોરબી બ્રિજ પાર્ટ ટુ હોય કે આવનાર દિવસોની અંદર કોઈ પણ મોટી જાનહાની થઈ તો જવાબદાર ફલ ફક્ત ને ફક્ત ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી, તેના મળતિયા, તેના અધિકારીઓ અને તેના કટકીબાજ કોન્ટ્રાક્ટરો જ રહેશે.